Digital Yug, a daily local news channel of Bharuch.
Bharuch જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી છે. જંબુસર અને આમોદ વિસ્તારમાં ઓએનજીસીની ઓઇલ સંશોધન સાઇટ ઉપરથી કેબલ અને મશીનરીની ચોરી કરતી ગેંગનો પર્દાફાશ થયો છે. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ મનીષ વાળાની એલસીબી ટીમના પીએસઆઈ ડીએ તુવર અને ટીમે માહિતીના આધારે મહેસાણામાં રેડ પાડી હતી. પોલીસે વસીમ ઇબ્રાહીમ અલ્લારખા બાદશાહને પકડ્યો છે. આરોપી બિલાલ પાર્ક, કસ્બા રોડ, મહેસાણાનો રહેવાસી છે. તેની પાસેથી ગુનામાં વપરાયેલી મારુતિ ઇકો કાર અને મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે. પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું હતું કે તે મહેસાણાના યાકુબ કાદર અને અન્ય ચાર સાગરીતો સાથે મળીને આ ચોરી કરતો હતો. ગેંગ ONGCની સાઇટ ઉપરથી કેબલ વાયર, સીએક્સ મશીનો અને અન્ય સામાન ચોરી કરતી હતી. ચોરીનો માલ મહેસાણા ખાતે લઈ જઈને કાદર નામના વ્યક્તિને વેચવામાં આવતો હતો. પોલીસે કુલ 3.55 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં 3.50 લાખની મારુતિ ઇકો કાર અને 5,000નો મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. પકડાયેલા આરોપીને આમોદ પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો છે. યાકુબ અને કાદર સહિત ચાર સાગરીતોને પોલીસે વોન્ટેડ જાહેર કરીને તેઓને પણ ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.